જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, ફરી એકવાર સ્વાગત છે અજીત ઝોનની અંદર. શું તમારે બિઝનેસ કરવો છે કપડાનો, પણ તમે વિચારી રહ્યા છો કે સુરત સિટીમાં અમે જઈએ તો જઈએ ક્યાં, જ્યાં અમને સારા પ્રોડક્ટ્સ મળી જાય અને એક જ જગ્યાએ બધા કલેક્શન મળી જાય? તો તમે આવો અજીત ઝોનની અંદર, જે સુરત સારોલી સાઈડમાં છે, એટલે કે અજીત ઝોન તમે અહીંયા જોઈ શકો છો. અજીત ઝોનનું એન્ટ્રન્સ તમે અહીંયા જોઈ શકો છો, જ્યાં તમને વન સ્ટોપ ડેસ્ટિનેશન છે, એટલે કે તમને અહીંયા ટોટલી તમામ ટાઈપના કલેક્શન મળી જશે. કયા કયા કલેક્શન મળશે, કઈ રીતે મળશે, એ આખી જાણકારી આ વિડીયોની અંદર છે, તો સ્કીપ નથી કરવાનું, કન્ટિન્યુઅસલી જોવાનું છે, કારણ કે અહીંયા જે કલેક્શન મળશે એ તમને મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં મળવાના છે. સેટ વાઇઝ કલેક્શન મળી જશે. આખું અજીત ઝોનનું જ એરિયા છે, તમે જોઈ શકો છો, ઘણું મોટું છે. હવે જે રીતના આપણે અહીંયા એન્ટર કરશું ને, અહીંયા તમને કિડ્સવેરના કલેક્શન જોવા મળી જશે. તો અહીંયા તમને 0 સાઇઝથી લઈને 16 વર્ષ સુધીના છોકરા છોકરીઓના કલેક્શન્સ મળી જશે, જેમાં fancy, daily wear, party wear collection છે. એક પીસની અંદર, એક ડિઝાઇનની અંદર તમને 1000 પીસ પણ જોતા હોય તો પણ તમને અજીત ઝોનમાં મળી જશે. આ તમે સ્ટોક જોઈ શકો છો આપણો. આ બધા કલેક્શન કિડ્સવેરના છે અને એક નહીં, બે કાઉન્ટર આપણી પાસે કિડ્સવેરના છે. તમે અહીંયા પણ જોઈ શકો છો, કિડ્સવેરની અંદર આપણી પાસે ચણિયા ચોળી, ફ્રોક એન્ડ બોયઝની અંદર તમને કેડિયા કોન્સેપ્ટ નવરાત્રી સ્પેશિયલના કલેક્શન્સ મળી જવાના છે. સ્ટોક તમે ભરપૂર માત્રામાં જોઈ શકો છો કે કેટલા સ્ટોક તમને અહીંયા જોવા મળી રહ્યા છે. હવે જે રીતના આપણે એન્ટર કરીશું બીજા કાઉન્ટરમાં, તો અહીંયા તમને હેવી હેવી ગાઉન્સના કલેક્શન મળી જશે. આ totally wedding wear special gowns છે, જે તમે મોટા મોટા મોલમાં, શોરૂમમાં, શોપમાં વેચી શકો છો, જેની અંદર તમને 100%થી પણ વધારે માર્જિન રાખશો ને તો પણ કસ્ટમરને સસ્તું લાગશે, કારણ કે અઝીઝ ઝોનમાં આ કલેક્શન સસ્તી રેન્જમાં, બેસ્ટ ક્વોલિટીમાં, પ્રીમિયમ સેગમેન્ટ મળવાનું છે, જે આખા સુરતમાં ગમે તેટલી માર્કેટ ફરી લો, આ કલેક્શન નહીં મળશે. એક્ઝામ્પલ હું તમને બતાવું, આ કલેક્શન તમે જોઈ લો. અમારે ત્યાં દરરોજના તમને નવા નવા સેમ્પલ જોવા મળશે. આ એક સેમ્પલ અહીંયા નવું પહેરાયું છે, અત્યારે ચેન્જિંગ જ ચાલી રહ્યું છે. આ તમે જો, આ ટાઈપના પાર્ટી વિયર વેસ્ટર્ન કલેક્શન્સ પણ તમને રેડીમેડ મળી જવાના છે. અહીંયા તમને પ્લાઝો, જેકેટ એન્ડ કંઈક સ્પેગેટી કોન્સેપ્ટનું તમને બ્લાઉઝ જોવા મળી રહ્યું છે. એન્ડ જે રીતના આપણે આગળ વધીશું તો જેકેટ કોન્સેપ્ટના જ બધા કલેક્શન અહીંયા આપણે વિયર કરાવ્યા છે. એન્ડ બધાથી સ્પેશિયલ આ વાળું કલેક્શન જોઈ લો, આ કંઈ ડિફરન્ટ છે. એટલે જ કહું છું ને, અજીત ઝોનમાં જે કલેક્શન મળશે બીજે ક્યાંય નહીં મળશે. વન સાઈડ શોલ્ડર કલેક્શન છે, જ્યાં તમે જોઈ શકો છો વન સાઈડ દુપટ્ટા કોન્સેપ્ટ પણ મળવાનું છે એન્ડ હેવી મટીરિયલમાં તમને કલેક્શન જોવા મળી રહ્યું છે. એન્ડ ઓરેન્જ કલર પર પણ તમે ફોકસ કરી શકો છો, બેસ્ટમાંથી બેસ્ટ કલેક્શન્સ પણ તમને અહીંયા જોવા મળી રહ્યું છે. દર્શકો, હવે આગળ વધીએ અને તમે અહીંયા જોઈ શકો છો, બ્રાઇડલ ચણિયા ચોળીના કલેક્શન્સ પણ આપણી પાસે અવેલેબલ છે. લાઈવ કસ્ટમર પાછળની સાઈડમાં જોઈ શકો છો, સાઇડર એન્ડ બ્રાઇડલ કલેક્શન આપણી પાસે અવેલેબલ રહેવાનું છે. હવે આપણે જઈશું બીજા કાઉન્ટર્સમાં, જ્યાં તમને સાડી, ડ્રેસ એન્ડ ઘણા બધા કલેક્શન જોવા મળી જશે. તો ચાલો આપણે જઈએ આગળ. તો દર્શકો, હવે આપણે આગળ વધીએ ને બીજા કલેક્શન પણ હું તમને બતાવું. તો ફર્સ્ટ ઓફ ઓલ તમે સ્ટાર્ટિંગમાં એન્ટ્રન્સમાં જોઈ શકો છો, આટલા મોટા મોટા બોક્સ કેના છે? તો આપણે ટ્રાન્સપોર્ટના બધા બોક્સ છે, જેની અંદર તમારો માલ વગેરે જાય છે. આ આપણું આખું બિલિંગ કાઉન્ટર્સ છે એન્ડ આપણું ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટ રહેવાનું છે. અહીંયા તમને બધી જ ટાઈપની ફેસિલિટીઝ મળી જશે. એન્ડ આ સાઈડ તમે જોઈ શકો છો, આપણું રિસેપ્શન એરિયા છે. જ્યારે પણ તમે અહીંયા આવશો તો અહીંયા તમારે વેઇટિંગ કરવાનું રહેશે. કંઈ પણ પ્રકારની વેઇટિંગ કરવાની, તમે આરામથી અહીંયા બેસી શકો છો. એન્ડ જે રીતના આપણે આગળ વધીશું એ રીતના તમે જોઈ શકો છો, નવા નવા સ્ટોક આપણા રેડી છે. બ્રાઇડલ સ્પેશિયલ કલેક્શન પણ તમને મળી જવાનું છે, જે લગ્ન પ્રસંગની સિઝનમાં બધાથી વધારે ધૂમ મચાવવાનું છે. જે રીતના આગળ વધીશું એ રીતના તમે જોઈ શકો છો, સાડીઓની મોસ્ટ ઓફ સેલિંગ થઈ રહી છે, જે તમે જોઈ શકો છો 365 દિવસ વેચાય એવું કલેક્શન તમને સાડીઓમાં પણ મળશે. સેટ વાઇઝ લેવું પડશે દર્શકો, સિંગલ પીસમાં ડીલ નહીં કરતા. આ તમે જોઈ શકો છો, આ ટાઈપની સાડીના કેટલોગ મળી જશે, જેની અંદર તમને લહેરિયા કોન્સેપ્ટ મળે છે. આ દર્શકો, બધા સ્ટેટના કલેક્શન્સ તમને અજીત ઝોનમાં મળશે. આ સાઈડ તમે અમારી ટીમ જોઈ શકો છો. આ આખી અમારી ઓનલાઈન ટીમ છે, જે તમારી સાથે વોટ્સઅપમાં કોલિંગમાં વાત કરે છે, વિડીયો કોલ કરે છે એન્ડ સાથે સાથે તમને જે પણ હેલ્પ જોતી હોય બધી જ કરશે. સ્ક્રીન ઉપર નંબર છે, અત્યારે જ ઇન્ક્વાયરી કરો. તમે સુરતમાં છો ને તમારે વિઝિટ કરવું છે, અજીત ઝોનમાં આવું છે, કંઈ વાંધો નહીં. ડિસ્ક્રિપ્શનમાં આપણું એડ્રેસ છે, સારોલીમાં જ રહેશે આપણું અજીત ઝોન, રાજ ટેક્સટાઇલ ટાવરની અંદર. અધરવાઇઝ દર્શકો, હું તમને કહી દઉં, અમારે ત્યાં એવી ફેસિલિટીઝ પણ છે, તમે સ્ટેશન પર છો, તમને એડ્રેસ નથી મળતું, આપણા ત્યાં પિક એન્ડ ડ્રોપની ફેસિલિટીઝ છે, સો don't worry. આ સાઈડ તમે જોશો તો અહીંયા તમને હેવી સાડીઝનું કલેક્શન જોવા મળી જશે. હેવી એટલે કે તમે જોઈ શકો છો, આ પ્રકારની હેવી સાડી પણ મળી જશે, જે લગ્ન પ્રસંગમાં વેચાય છે. પેકિંગની વાત કરીશું, આ ટાઈપની હેવી પેકિંગ સાથેના કલેક્શન્સ તમને મળી જશે. દેન સેલ્સ એક્ઝિક્યુટિવની વાત કરીશું તો તમારી જે પ્રોપર ભાષા છે એ હિસાબે તમને સેલ્સ એક્ઝિક્યુટિવ આપવામાં આવશે. હિન્દી, ગુજરાતી, મરાઠી, મલયાલમ, કન્નડા, જે લેંગ્વેજ તમને કમ્ફર્ટેબલ હોય એ લેંગ્વેજ. આ આપણે સૂટ મટીરિયલનું કાઉન્ટર છે. ભરપૂર માત્રામાં તમને અહીંયા ડ્રેસ મટીરિયલના કલેક્શન મળશે. ચાર ચાર પીસના સેટ રહેશે, જેમાં રેગ્યુલર યુઝ, હેવી યુઝ, બધા જ ટાઈપના કલેક્શન્સ તમને મળશે. જો દર્શકો, હું એક એક સેમ્પલ તો નહીં બતાવી શકું ને જો તમારે હજુ સેમ્પલ્સ જોવા હોય ને તો અમારી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરો, કારણ કે પર્ટિક્યુલર આપણે દરરોજ અલગ અલગ સેમ્પલ્સના વિડીયો બનાવીએ જ છે. આગળ વધીશું તો પહેલાં તો અહીંયા જોઈ લો, વેસ્ટર્ન વેરના તમામ ટાઈપના કલેક્શન છે. Jeans, crop top, one pieces એટલે કે મીડી સ્કર્ટ્સ મળી જશે. આ સાઈડ તમને ક્રોપ ટોપના કલેક્શન, જીન્સના કલેક્શન, બધા જ ટાઈપના કલેક્શન મળશે. એન્ડ અજીત ઝોનમાં ગમે ત્યારે આવવું હોય ત્યારે કોન્ટેક્ટ કરવાનો છે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર, જેનાથી તમને પિક એન્ડ ડ્રોપની ફેસિલિટીઝનો લાભ લઈ શકો. આ એક પેટર્ન જોઈ લ્યો નાઇટીની, બહુ જ સરસ પેટર્ન રહેવાની છે. હેવી મટીરિયલમાં તમને અહીંયા નાઇટીઝના સેગમેન્ટ મળી જવાના છે. સેટ વાઇઝ કલેક્શન્સ રહેશે. અહીંયા તમને કોટન, લાઇક્રા, અલ્ફાઇન, આપણે વાત કરીશું અહીંયા પ્રોપરલી બાટિક ડિઝાઇનની નાઇટી મળશે. એન્ડ સેટની વાત કરીશું તો આ પ્રમાણે તમને 3 પીસ 4 પીસના સેટ મળશે. અહીંયા પણ તમે જોઈ શકો છો, મતલબ 1000 પ્લસ ડિઝાઇન છે, હું કહી નહીં શકું એટલી બધી ડિઝાઇન છે. તેની માટે લાઈવ પરચેસિંગ માટે આવો અજીત ઝોનમાં, જ્યાં તમને ઘણા બધા કલેક્શન જોવા મળી જશે. આ ટાઈપની 3 પીસ કોન્સેપ્ટના નાઇટ શૂટ્સના કલેક્શન, નાઇટીઝના કલેક્શન્સ પણ મળી જશે. હવે આપણે જઈશું બીજા કાઉન્ટરમાં, ચાલો હું તમને લઈ જાઉં. તો અહીંયા તમે જોશો ને, અહીંયા આપણે રેડીમેડ સૂટ્સના કલેક્શન મળશે, એટલે કે જે પાકિસ્તાની સૂટના કલેક્શન હોય આ તમે જોઈ શકો છો. એક જ કલરમાં તમને 4 સાઇઝ મળશે, એસથી લઈને એક્સેલ. એમ તો આપણી પાસે 5XL 6XL સુધીના કલેક્શન પણ મળી જશે. અહીંયા તમે જોશો હેન્ડવર્ક સ્પેશિયલ કલેક્શન્સ તમને અહીંયા જોવા મળશે. આમાંથી હું એક સેમ્પલ તમને કાઢીને બતાવું. આ જો હેન્ડવર્ક સ્પેશિયલ કલેક્શન્સ પણ તમને મળી જશે. આ ટાઈપના હેવી કોન્સેપ્ટ જો તમને તમારા શોરૂમ માટે જોતા હોય તો અજીત ઝોનમાં તમને ખાસ કરીને આ ટાઈપના કલેક્શન મળી જશે. તો એક એક કાઉન્ટરમાં હું તમને જરીક અમથા સેમ્પલ બતાવું છું, બરાબર? અને દર્શકો, કંઈ પણ ઇન્ક્વાયરી હોય સ્ક્રીન ઉપર નંબર છે, કોન્ટેક્ટ કરી શકો છો. અહીંયા તમે લાઈવ પરચેસિંગ પણ જોઈ શકો છો. લોકો દૂર દૂરથી અજીત ઝોનમાં આવે છે પરચેસિંગ માટે, because વિશ્વાસ છે તો અજીત ઝોન છે એટલા માટે. અહીંયા તમને બોટમ વિયરના સેગમેન્ટ મળી જશે ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના, તમે જોઈ શકો છો ઘણા બધા છે. એવું નહીં કે બધાને કલર અલગ અલગ પહેરાયો છે, બધાની પેટર્ન્સ અલગ છે, પ્રાઇસ અલગ છે. એન્ડ અહીંયા તમને આ ટાઈપના અંડરગાર્મેન્ટ્સના કલેક્શન મળી જશે. દુપટ્ટા કલેક્શન જોતા હોય દુપટ્ટાના કલેક્શન્સ છે, જેની અંદર તમને ચંદેરી, શિફોન, જોર્જેટ બધા જ ટાઈપના દુપટ્ટા મળી જશે. શેટની વાત કરીશું, આ પ્રમાણેનો આખો તમને સેટ મળશે, જેની અંદર ડિફરન્ટ કલર ડિફરન્ટ પેટર્ન પણ મળી જશે. હવે આ જે કાઉન્ટર છે આપણે કુર્તીનું કાઉન્ટર છે, જ્યાં તમને 2 પીસ 3 પીસના કોન્સેપ્ટ મળશે કુર્તીઝની અંદર. આ તમે જોઈ શકો છો, આ ટાઈપની કુર્તીઝ તમને લેટેસ્ટ પેટર્ન વાળી મળી જશે, વિથ પેન્ટ એન્ડ દુપટ્ટા સાથેનું કલેક્શન્સ તમને અહીંયા અજીત ઝોનની અંદર જોવા મળી રહ્યું છે. એન્ડ અહીંયા આપણી પાસે એ લાઇન સ્ટ્રેટ કટ કુર્તા હોય કે ઓનલી કુર્તીઝ કલેક્શન છે, પ્લાઝો સેટ છે, બધા ટાઈપના કલેક્શન અજીત ઝોનની અંદર મળી જશે. તો દર્શકો, મારો આ વિડીયો બનાવવાનું માધ્યમ એ જ હતો કે તમે એકવાર અજીત ઝોનની વિઝિટ કરો, કારણ કે જો તમને તમારી દુકાનમાં ફાયદો જોતો હોય, લેટેસ્ટ કલેક્શન જોતું હોય, જૂનું કલેક્શન નથી જોતું, લેટેસ્ટ જોઈએ છે, પ્રાઇસ એકદમ રિઝનેબલ જોઈએ છે અને બધી જ સાઇઝ જોઈએ છે, તો એકવાર મારા કહેવા પર અજીત ઝોન પર વિઝિટ કરો. બાકી કમેન્ટ કરજો આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ પ્લીઝ કરી લેજો, કારણ કે હું તમારી માટે દરરોજ નવા નવા કલેક્શન્સ લઈને આવીશ જે તમે શાંતિથી ઘરે બેસીને જોઈ શકો છો. ચાલો હવે ફરી એકવાર મળીશ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ.